1 એપ્રિલ 2025થી મહત્ત્વના 11 ફેરફારો. સમગ્ર દેશમાં 1 એપ્રિલ 2025થી મહત્ત્વના નાણાકીય ફેરફારો લાગુ થનાર છે. Cheque payment, UPI, minimum balance, tax, fix deposit, credit card, input tax distribution system, PAN Aadhaar linking વગેરે સંબંધિત મહત્ત્વના 11 ફેરફારો લાગુ થનાર છે. તેના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. ફેરફાર નંબર 1, બેંક એકાઉન્ટમાં મીનીમમ બેલેન્સ. જુદી જુદી બેંકોમાં મિનિમમ બેલેન્સને લઈને ફેરફાર લાગુ થનાર છે. ખાતાધારકે પોતાના ખાતામાં મીનીમમ બેલેન્સ જાળવવું પડશે. મિનિમમ બેલેન્સની મર્યાદા વધારવામાં આવી છે, એટલે જો મીનીમમ બેલેન્સ રાખવામાં ન આવે તો ગ્રાહકને પેનલ્ટી અથવા દંડ થઈ શકે છે. ફેરફાર નંબર 2, ચેક પેમેન્ટ, તેના માટે પોઝિટિવ પે સિસ્ટમ. દેશની મધ્યસ્થ બેંક આરબીઆઈ દ્વારા ફ્રોડથી બચવા માટે નવી system positive pay system PPS લાગુ કરવામાં આવી છે. તેને લઈને એપ્રિલથી મહત્ત્વનો ફેરફાર લાગુ થનાર છે. 50,000 રૂપિયા કે તેથી વધુનો જે ચેક છે તેમાં પોઝિટિવ પે સિસ્ટમ અનિવાર્ય કરવામાં આવનાર છે. ગ્રાહકોએ ચેકની વિગત ઇલેક્ટ્રોનિક રીતે બેંકને આપવી જરૂરી બનશે. નંબર 3, યુપીઆઈ એકાઉન્ટ, તેને લઈને ફેરફાર. જે મોબાઈલ નંબરની સાથે યુપીઆઈ શરૂ છે અને આ મોબાઈલ નંબર ઘણા સમયથી બંધ હોય તો આવા મોબાઈલ અને યુપીઆઈ સર્વિસ બંધ કરવામાં આવશે. એટલે કે જો લાંબા સમયથી ફોન નંબર તેમાં યુપીઆઈ સર્વિસ ઇનએક્ટિવ હોય તો આ સર્વિસ બંધ કરવામાં આવશે. નંબર 4, ટેક્સને લઈને મહત્ત્વના ફેરફારો. એસેસમેન્ટ યર 2025-26 આગામી એપ્રિલથી શરૂ થશે. કરવેરા સંદર્ભે નવી tax regime by default online રહેશે. જો જૂની ટેક્સ રેઝિમમાં જવું હોય તો આ અંગેનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે.
નવી ટેક્સ રેઝિમ, તેમાં વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની આવક હોય તો તેમણે ટેક્સ ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. વેતન કર્મચારીઓ માટે રૂપિયા 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન મળવાપાત્ર છે. નવી ટેક્સ રેઝિમ, તેમાં આ રીતે મહત્ત્વના સાત ટેક્સ સ્લેબ છે. 0%થી શરૂ કરીને 30% સુધી ટેક્સ સ્લેબ જોવા મળે છે. જુદી જુદી આવક સંદર્ભે આ રેટ અહીં જોઈ શકાય છે. Number 5, fix deposit FD, તેને લઈને ફેરફાર. વરિષ્ઠ નાગરિકો છે તેમના માટે ફિક્સ ડિપોઝિટ અથવા આરડી, રિકરિંગ ડિપોઝિટ, તેમાંથી 1 લાખ રૂપિયા સુધી જે વ્યાજની કમાણી થાય છે, આ આવક પર ટીડીએસ લાગુ પડશે નહીં. તો આ મહત્ત્વની રાહત આપવામાં આવેલી છે. ત્યાર પછી નંબર 6, ક્રેડિટ કાર્ડ, તેને લઈને ફેરફાર. જુદી જુદી બેન્કો એસબીઆઈ, આઈડીએફસી વગેરેએ ક્રેડિટ કાર્ડ સંબંધિત પોતાના રિવોર્ડ પોઈન્ટ્સ એટલે કે લાભો, તેમાં કાપ મૂક્યો છે. માઇલસ્ટોન બેનિફિટ્સ, ફ્રી વાઉચર્સ વગેરે ઓફર, તેમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. જુદી જુદી બેંક તેમજ કંપનીઓ, એસબીઆઈ તેમણે સિમ્પલી ક્લિક, સ્વિગી વગેરેના રિવોર્ડ્સ ઘટાડ્યા છે. એર ઇન્ડિયા સિગ્નેચર પોઈન્ટ્સ ઘટાડ્યા છે. આઈડીએફસી ફર્સ્ટ તેમણે માઇલસ્ટોન સર્વિસ બંધ કરી છે. Number 7, input tax distribution system. Business કરનાર વર્ગ અથવા પેઢી છે, ધંધાર્થીઓ છે, તેમને આ બાબત લાગુ પડે છે. તેઓએ ઇનપુટ ટેક્સ ક્રેડિટ અંતર્ગત રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે. નિયમનું પાલન કરવામાં નહીં આવે તો દંડની જોગવાઈ કરવામાં આવી છે. નંબર 8, પાન આધાર લિંકને લઈને મહત્ત્વનો ફેરફાર. જો પાન અને આધાર લિંક નહીં હોય, ડિવિડન્ડ પ્રાપ્ત થશે નહીં. કેપિટલ ગેઇન્સ, ડિવિડન્ડ, તેમાંથી ટીડીએસ કાપી લેવામાં આવશે. ફોર્મ 26 AS, તેમાં કોઈ ક્રેડિટ પ્રાપ્ત થશે નહીં. રિફંડ મળવામાં પણ સમય લાગી શકે છે.
નંબર 9, ડિવિડન્ડ સંબંધિત કમાણી, તેને લઈને ફેરફાર. 1 એપ્રિલ 2025થી ડિવિડન્ડ પરની જે કમાણી છે તેના પર જે ટીડીએસ છે તેની મર્યાદા વધારવામાં આવી છે. આ મર્યાદા 5,000માંથી વધારીને રૂપિયા 10,000 કરવામાં આવેલી છે. નંબર 10, વિદેશમાં નાણાં મોકલવા પર જે ટેક્સ લાગે છે તેમાં ફેરફાર. આરબીઆઈ દ્વારા લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમ તે અંતર્ગત ફેરફાર કરવામાં આવ્યો છે. વિદેશમાં જે નાણાં મોકલવામાં આવે છે તેની મર્યાદા વધારવામાં આવી છે. 10 લાખ રૂપિયા સુધી કોઈ ટીડીએસ લાગુ પડશે નહીં. નંબર 11, ડિમેટ_એકાઉન્ટ સંબંધિત ફેરફાર. મ્યુચ્યુઅલ ફંડ, ડિમેટ_એકાઉન્ટ વગેરેના નિયમોમાં ફેરફાર. સેબીએ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ તેમના માટે કેવાયસીના નિયમોમાં ફેરફાર લાગુ કર્યો છે. યુઝર્સ છે તેમણે પોતાના કેવાયસી અને નોમિની તેની જાણકારી ફરીથી વેરીફાઈ કરવી પડશે. આવું કરવામાં નહીં આવે તો એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.